હાલ ગણેશ વિસર્જન નજીક આવી રહ્યું છે ત્યારે બુટલેગરો દ્વારા દારૂની રેલમછેલ કરવા માટે gujarat મહારાષ્ટ્રની બોર્ડર સાગબારા પોલીસે ધનસેરા પોલીસ ચેકપોસ્ટ પર નાકાબંધી કરી આઈસર ટેમ્પો ઝડપી પાડી તેમાંથી દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. મળતી માહિતી અનુસાર ધનસેરા આંતરરાજ્ય ચેકપોસ્ટ ઉપરથી બાતમીના આધારે gujarat રાજ્યમાં આઈસર ટેમ્પોમાં ઘુસાડવામાં આવતો વિદેશી દારૂ પકડી પાડવામાં આવ્યો છે. દારૂની નવસો છેતાલીસ નંગ પેટીઓ સાથે જ ક્વાર્ટર નંગ પિસ્તાલીસ હજાર ચારસો આઠ એમ કુલ મળીને પિસ્તાલીસ લાખ ચાલીસ હજાર આઠસોનો પ્રોહિબિશન જથ્થો તથા આઈસર ટેમ્પો જેની અંદાજિત કિંમત રૂપિયા તેર લાખ મળીને કુલ અઠ્ઠાવન લાખ પિસ્તાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ પકડી પાડી ગણનાપાત્ર કેસ સાગબારા પોલીસે કર્યો છે. પ્રશાંત સુબે પોલીસ અધિક્ષક નર્મદાએ ગણેશોત્સવ નિમિત્તે આંતરરાજ્ય બોર્ડરના નાકા પર સઘન વાહન ચેકિંગ કરી ગેરકાયદેસર રીતે થતી પ્રવૃત્તિઓ અટકાવવા માટે અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે આપેલ સૂચનાઓ અનુસંધાને લોકેશ યાદવ મદદનીશ પોલીસ અધિક્ષક રાજપીપળા ડિવિઝન રાજપીપળા તથા P J Pandya circle police inspector Dediapada માર્ગદર્શન હેઠળ C D Patel police sub inspector સાગબારાની બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસો સાથે ધનસેરા પોલીસ ચેકપોસ્ટ પર નાકાબંધી કરી આઈસર ટેમ્પો જેનો number C G zero four P E six one seven ફાઇવમાં ભારતીય બનાવટનું વિદેશી દારૂ રોયલ સિલેક્ટ ડિલક્સ વિસ્કી એકસો એંસી એમએલની પેટીઓ નંગ નવસો છેતાલીસનો પ્રોહિબિશન મુદ્દામાલનો જથ્થો ભરી gujaratમાં અંકલેશ્વર ખાતે લઈ જતા ક્વાર્ટરિયા નંગ પિસ્તાલીસ હજાર ચારસો આઠ કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ ચાલીસ હજાર આઠસો તેના મુદ્દામાલની હેરાફેરી કરતા સ્થળ ઉપરથી એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં આરોપી સંદીપ દેવકરણ ચૌધરી ઉંમર વર્ષ બત્રીસ રહેવાસી ડકાચિયા તાલુકો સાંવેર જિલ્લો ઇન્દોર મધ્યપ્રદેશ તેની પોલીસે ધરપકડ કરી છે. જ્યારે અન્ય પાંચ આરોપીઓ ભરત ભાવસિંહ પરમાર રહેવાસી ડકાચિયા તાલુકો સાંવેર જિલ્લો ઇન્દોર મધ્યપ્રદેશ, બીજો આરોપી મનોજ રહેવાસી વિદિશા શહેર મધ્યપ્રદેશ, આરોપી નંબર ત્રણ રાજવીર મીણા રહેવાસી જિલ્લો ઇન્દોર મધ્યપ્રદેશ, આરોપી નંબર ચાર મુકેશ કુમાર ઘસીરામ રહેવાસી જહાંગીર ખાન એમઆઈજી ત્રેપન પંચ્યાસી સાડત્રીસ વીર સાવરકર નગર હીરાપુર રાયપુર છત્તીસગઢને વોન્ટેડ આરોપી જાહેર કરાયા છે. દીપક જગતાપનો report S nine news Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.